નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, મોટી હસ્તીનું હાલ નિધન. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પ્રખ્યાત હાસ્ય કલાકાર ત્યારે મિત્રો ગોમંડીના પત્ની સતીનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જાણીતા તમિલ હાસ્ય કલાકાર અને અભિનેતા ત્યારે ગુંડમણીના ત્યારે પત્ની શાંતિનું પાંચ મહિના રોજ વય સંબંધિત સમસ્યા સામે ઝઝૂમી રહ્યા બાદ અવસાન થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે મિત્રો જણાવી દઈએ કે તેઓ સડસઠ વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. શાંતિ છેલ્લા બે દિવસથી સ્વાસ્થ્ય સમસ્યાથી પીડાઈ રહી હતી અને મિત્રો જણાવી દઈએ કે તેમને આજે સવારે લગભગ દસ ને ત્રીસ વાગે તેમને અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.